બીજી તરફ રાધનપુરના સુલતાનપુરા, સુબાપુરા, દેવ અને વરસડા ગામોના ખેડૂતો હાલ સિંચાઈ માટે પાણીના અભાવે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારની આશરે એક હજાર હેક્ટર જમીનને સિંચાઈ પૂરી પાડતી ગોસણ ડિસ્ટ્રિક્ટ કેનાલમાં લાંબા સમયથી સફાઈ અને જાળવણીના અભાવે પાણી પહોંચતું નથી. ખેડૂતોના જણાવ્યા મુજબ કેનાલમાં બાવળા, કચરો અને ગાદો ભરાઈ જવાથી પાણીનું વહન સંપૂર્ણ રીતે અટકી ગયું છે. નર્મદા વિભાગની બેદરકારીને કારણે કેનાલની યોગ્ય તપાસ કર્યા વિના પાણી છોડાતા છેવાડાના ખેડૂતો સુધી પાણી પહોંચતું નથી, જેના કારણે ખેતરો સુકાઈ રહ્યા છે અને પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિક ખેડૂતોનો આક્ષેપ છે કે લાખો રૂપિયાની ગ્રાન્ટ હોવા છતાં કામગીરી ફક્ત કાગળ પર જ ચાલી રહી છે. નર્મદા નિગમ વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચે ગોટાળાની ચર્ચાઓ પણ ચાલી રહી છે. ખેડૂતોની માંગ છે કે ગોસણ ડિસ્ટ્રિક્ટ કેનાલની તાત્કાલિક સફાઈ કરવામાં આવે અને ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે. તેઓએ ચેતવણી આપી છે કે જો તંત્ર તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો આંદોલન માર્ગ અપનાવવાનો વારો આવશે.
કેનાલ કહેવાય છે મોડલાથી ગોસણ માઇનોર, અને એમાં અમારું ગામ વચ્ચે આવે છે. પહેલું દેવથી આગળ આઠ ગામ આ કેનાલ માથે છે. વરસડા પણ આ માઇનોર આમાંથી નીકળે છે, ફોટિયા બે નીકળે છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ આ સરકારને મારી એટલી જ વિનંતી છે કે આ આ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ આનું ધ્યાન દોરતા નથી અને કેનાલ ખૂબ લીકેજ થાય છે, ગાબડા પડી જાય છે, ઉપરથી ઉભરાય છે. આ આખી જંગલ ઘોડ થઈ ગયું છે એમ કહો તો કહેવાય. માર્ગનો પ્રશ્ન પણ એવડો છે, માર્ગ પણ બનાવ્યો નથી અને બધા મિલી ભગત હોય એવું અમને તો લાગે છે. આ આટલી રજૂઆતો લેખિતમાં રજૂઆત કરી છે, અરજી આલી છે, પણ કોઈ ધ્યાનમાં લેતા નથી અને વારંવાર તૂટે અને જાર મોકો આવે ખેડૂતને પાણીની તો વારંવાર જરૂર હોય. હવે આ તારી ચોમાસું પાક આખો નિષ્ફળ ગયો. હવે અમે આ પાણીના આધારે તો જીવતા હોઈએ, એમાં પાણી બરોબર મેલવાનું થાય, આ કેનાલ સાફ ના હોય એટલે ખેડૂત ખેતરમાં તૂટી જાય છે, એટલે વારંવાર પાક નિષ્ફળ પણ જાય છે, પણ એનું કોઈ હજુ નિષ્ફળનું વળતર પણ મળ્યું નથી.
આટલા ગોજણ માઇનોર કેનાલ આજ સુધી સાફ સફાઈ કરેલ નથી. કોઈ આરસીસી કામ તો કરેલું જ નથી. કોઈ દિવસ પંદર વર્ષ થયા પણ આરસીસી કામ કરેલ નથી. તે છતાં રજૂઆત રજૂઆત અમે કરેલ છે, અરજી, તે સાંભળતા જ નથી કોઈ અધિકારીઓ. ને એજી ઓફિસમાં આરામથી પડ્યા રહે છે, કોઈ ચેક કરવા આવતા નથી. તે છતાં અમે આજ પત્રકારને બોલાયા અને રજૂઆત કરી છે.
કેનાલની વારંવાર ચાર વર્ષથી રજૂઆત કરવા છતાં કોઈ અધિકારી કે કોઈ આનો કોન્ટ્રાક્ટી, હાલમાં તો મને એમ છે કોન્ટ્રાક્ટી જ નથી આના માથે. એક વખત હમણાં રજૂઆત કરી તો એમ કીધું કે આ તમારી કેનાલનું ટેન્ડર જ નથી ભરાણા. એટલે આ ટેન્ડર શું ખેડૂતોને ભરવાના આવે છે? આ બધી લાલિયાવાળી છે, બધી મિલી ભગત છે. જો સરકાર આને કાંઈક ધ્યાનમાં રાખીને અમારું સાંભળે તો હજારો ખેડૂતની આના માટે બધાની જમીન છે પિયત થાય અને આ પિયત માટે તો બરાબર છે, પણ આ તૂટેલી છે, જ્યાં ત્યાં ખેતરોમાં શિયાળુ પાક આખો નિષ્ફળ જાય છે, ચોમાસું કુદરતી નિષ્ફળ જાય છે, તો પછી ખેડૂતોને કેવી રીતે જીવવું? આ કોઈ સાંભળતા જ નથી. આને થોડીક રિપેરિંગ કરે તો શિયાળુ સિઝન તો ચો વ્યવસ્થિત લેવી શકાય ને એમ. આટલી રજૂઆત જો સરકાર સાંભળે ને કાંઈક અધિકારીઓને કહે તો એંશીમાંથી બારા નહેરે તો કાંઈક ધ્યાનમાં દોરે, ન કે તો કોઈ સાંભળતા નથી. સરકારને આટલી વિનંતી, મુખ્યમંત્રી સુધી આટલું પોકે તો આ ગામના લોકો અત્યારે દોઢસો જણા ભેગા થયા છે. ખેડૂતો તો દેવના સુબાપુરાના કીધા નથી, ન કે તો હજારોની સંખ્યામાં ભેગા થાય, પણ આટલી રજૂઆત સાંભળે તો અમારું સારું એમ.
અમારે અહીંયા માંડલાથી ગોસેણ જે કેનાલ નીકળી એમાં જ્યારની કેનાલ બનાવી ત્યારનું સફાઈ કામ આવતું જ નથી, અને જ્યારે પણ સફાઈ કામ આવે થોડું ઘણું કરી અને બિલ ઉધારી લેવામાં આવે છે, આખી સફાઈ કામ થતું નથી. તેના કારણે અંદર ખડ, બાવળ અને ઊભું છે બધું, એના કારણે પાણી વારંવાર લીકેજ થાય છે, તૂટી જાય છે. પાછળના ગામ જે ગોસેણ છે, રોયટા છે, ત્યાં પાણી પહોંચતું નથી, એટલે ત્યાં ઈરાઈ રાડ કરે, અહીંથી પાણી વધારે, અહીંયા અમારે ઉભરાઈ જાય, તૂટી જાય. એટલે જ્યાં સુધી સફાઈ કામ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ કેનાલ લીકેજ થવાની અને અમારું આખું પાક નિષ્ફળ જવાનો. એટલે રાજ્ય સરકાર અને ગુજરાત સરકારને અપીલ છે કે સાહેબ, આ ધાન ઉપર દોરી અમારી રજૂઆત સાંભળો અને જે આ અહીંના અધિકારીઓ છે તેમને જાણ કરો અને તાત્કાલિક આનું નિરાકરણ લાવે. અહીંયા આવી તપાસ કરી, સાફ સફાઈ કરાઈ, બાંધકામ કરાઈ જે લીકેજ છે અને આને તરત ચાલુ કરવામાં આવે એવી અમારી અપીલ.